નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગુજરાતની નવીન વર્ષ બે હજાર છવ્વીસની કમિટીનો સુરત ખાતે સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગુજરાતની નવીન વર્ષ બે હજાર છવ્વીસના વર્ષની કમિટી સદીઓ સદસ્યો અને પદાધિકારીઓની એકત્રીસ, કમલા પાર્ક સોસાયટી સાઈકૃપા સોસાયટીની સામે પાલનપુર પાટિયા રાંદેર રોડ સુરત ખાતે નિવૃત્ત સબ રજિસ્ટ્રાર અધિકારી શ્રી મુળજીભાઈ એમ બુકેલિયાના નિવાસસ્થાને બીમારી અંગેના ખબર અંતર પૂછવા તેમજ નવીન વર્ષની કમિટીનો સન્માન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં નિવૃત્ત સબ રજિસ્ટ્રાર અધિકારી શ્રી મુળજીભાઈ એમ બુકેલિયા સાહેબ તેમના ધર્મપત્ની, પુત્ર, પુત્રવધુ અને અન્ય જિલ્લામાંથી પધારેલા સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ ગ્રુપના સ્થાપક શ્રી ભીખાભાઈએ મકવાણા નંદાસણ, શ્રી મહેન્દ્રભાઈ ડી પરમાર વડોદરા, શ્રી હસમુખભાઈ બી મકવાણા, શ્રી બિપિનભાઈ કે સોલંકી કલોલ, શ્રી રમેશભાઈ એન મકવાણા મીઠા મહેસાણા, શ્રી હરિનારાયણ બૌદ્ધ છત્રાલ ગાંધીનગર, શ્રી જયંતિભાઈ પી પરમાર ભાસરિયા ઝુંડાલ વગેરેની ઉપસ્થિતિમાં પોતપોતાના પરિચય તેમજ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. શ્રી મુળજીભાઈ એમ બુકેલિયા સાહેબ તેમજ પરિવારજનો દ્વારા તમામ પધારેલા કુટુંબ એપના કમિટી સદસ્યોનું સન્માન કર્યું હતું. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ કમિટી દ્વારા સમાજ માટે પોતાના દેહનું બલિદાન આપનાર વીરમાયા દેવની છબી, એવોર્ડ, ટ્રોફી, બૌદ્ધ ભગવાનની ટ્રોફી, સન્માનપત્ર, નવીન વર્ષ કેલેન્ડર તેમજ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. બુકેલિયા પરિવાર દ્વારા ચા, પાણી, ઠંડા પીણા, નાસ્તો તેમજ જમણવારની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. સૌ સદસ્યો આનંદ કાર્યક્રમ પૂર્ણ કરી પાંચ વાગે છૂટા પડ્યા હતા. રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા, નંદાસણ, તાલુકો કડી.
સાહેબ, આમાં તો સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબે અમે સામાજિક પ્રવૃત્તિઓ કરતા જ હોય છે. પ્લસ અમારા જે સભ્યો છે એને કંઈ નાની મોટી મુશ્કેલીઓ હોય તો અમે એના અડધી રાતે ફોન આવે ને તો અમે સાહેબ એના પડખે ઊભા હોઈએ છીએ. ભીખાભાઈને જ્યારે પેન થતું હતું એના બીજા દિવસે સવારે હું હોસ્પિટલ છ વાગે પહોંચી ગયો હતો એમના ઓશીકે. ભીખાભાઈને પૂછ્યું, ભીખાભાઈ કે મને ઓપરેશન થઈ ગયું છે, અત્યારે સારું છે, એક નળી બાયપાસ કરી છે, બીજી છે એ બે મહિના પછી કરવાની છે. પછી એમના ત્યાં બે કલાક બેઠો, આશ્વાસન આપ્યું. પછી એમને મને એવું લાગ્યું કે એમને સારું છે તો હું બે ત્રણ કલાક રોકાઈ ત્યાંથી નીકળ્યો હતો. બસ પ્લસ બીજું એ પિરિયડમાં તમારી વાત અમને મળી કે સાહેબને પણ તકલીફ થઈ હતી, તો અમારે હવે ભીખાભાઈ જ્યાં સુધી ઊભા ના થાય ત્યાં સુધી, અમારી ટીમના લીડર ના હોય ત્યાં સુધી અમે એકલા તો જઈ શકીએ નહીં. એટલે અમે અવારનવાર તારીખો નક્કી કરતા હતા, પાછી ઠેલાતી હતી, તારીખો નક્કી થતી હતી. પણ આમાં શું છે, તારીખો નક્કી થયા પછી અમુક લોકોને પાછળથી કામ આવી જતા હતા, એટલે પાછું ઘણું ઠેલાઈ ગયું. એટલે એ બદલ અમે દિલગીર છીએ કે અમે લેટ પડ્યા છીએ. અને અમે તો અમારી ટીમ તમને આશીર્વાદ આપીએ છીએ કે ભગવાન તમને લાંબુ આયુષ્ય આપે, દીર્ઘ આયુષ્ય આપે, ભગવાન તમારી તબિયત સારી રાખે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય. આપણી વણકર સમાજની ટીમ છે એ બુકેલિયા સાહેબની જે આ તબિયત જે આજે મણકાનું જે ઓપરેશન કરાવ્યું, આમ તો આપણને બહુ વહેલા આવવું જોઈએ, પણ આપણને બધા સભ્યોને ટાઈમ લઈને આવવું એ થોડું અઘરું હતું. છતાં પણ આપણી ટીમ એક સાથે મળીને એમને અત્યારે તો એમને થોડું બહુ સારું થઈ ગયું છે, છતાં પણ આપણી ટીમ એમને ખબર કાઢવા, એમને બી આપણી ટીમ આપણે આવતો એમનું પચાસ ટકા તો દર્દ દૂર થઈ ગયું છે એવું અમે આપણે બી મહેસૂસ કરીએ છીએ. અને એમને બી હૃદયથી એવું થયું છે કે મારા મારા કુટુંબ એપના સભ્યો મારી સાથે છે. એમના કુટુંબ કરતાં પણ એમને પોતાને એવું ફીલ થતું કે મારે મારા કુટુંબ એમના સભ્યો સાથે છે, એટલે એમની તબિયત બી સારી થઈ જશે. અને અમારી જે આ ટીમ બી સારી રીતે વર્ક કરે છે, આખા ગુજરાતમાં જ્યાં જ્યાં આપણા સમાજના બંધુ વસતા હોય, એને કંઈ સારી તકલીફ હોય, કંઈ બી તકલીફ હોય તો એના અમે કુટુંબ એપ પર પડખે ઊભા રહી. અને બીજી તો પૈસા ટકા તો સમૃદ્ધ હોય છે, પણ એને માનસિક રીતે બી એના તકલીફ ના થાય એ રીતે અમે અમારી કુટુંબની પ્રવૃત્તિ કરી રહ્યા છીએ. એ જ અમારા પર અમારા માટે ગર્વની વસ્તુ છે, સામેના પક્ષે પણ ગર્વ એવી અમે અનુભવીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.
એ ઘણા ટાઈમથી ભીખાભાઈ અને અમારી ટીમ સાહેબની ખબર કાઢવા માટે તૈયાર થતી હતી, પણ એમાં ભીખાભાઈની તબિયત ન તંદુરસ્ત હોવાથી આજે અમે લેટ પડ્યા છીએ અને સાહેબની આજે અમે તબિયત સારી જોઈ અને અમે ખુશ થઈ ગયા છીએ. સાથે સાથે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે રીતે સેવા કરતા હતા એ રીતે પણ અમારી ટીમ આ રીતે અને બધા ભીખાભાઈના સહકારીથી અમે બધા ચાલી રહ્યા છીએ. અને સમગ્ર ગુજરાત તો ઠીક, પણ છતાં હજી પણ કે કે ઓલ ઇન્ડિયા લેવલે જવાનું છે તોય પણ અમારી ટીમ તૈયાર છે અને એમાં પોતાના સ્વખર્ચે જવા માટે તૈયાર થયા છીએ.
તૈયાર.
એટલે જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, જય ભીમ. હું મેસેજ એ આપવા માગું છું કે ભીખાભાઈ આપણા એડમિન છે, આવી નાદુરસ્ત તબિયત છે છતાં બી બધે અવારનવાર બધા સદસ્યોની મુલાકાત લેતા રહે છે, ખબર અંતર લેતા રહે છે અને કાંઈ પણ પ્રોબ્લેમ હોય આખા ગુજરાતમાં તો તરત જ એમનું સોલ્યુશન લાવે છે. અને એટલે દૂર દૂર દૂરથી બધા અહીંયા આવ્યા છે એમના કમિટીના મેમ્બરો સાથે, એ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલુ જ રાખે, એમની તબિયતમાં જરા સુધારો થાય અને સારી રીતે તંદુરસ્તી રહે એવી હું પ્રાર્થના કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય. ઓકે.
જય ભીમ. પહેલાં પહેલું તો બુકેલિયા સાહેબની અમે માફી માંગીએ છીએ, કેમ કે એમને ઘણા લાંબા ટાઈમથી નાદુરસ્ત તબિયત હતી, અમે આવવાનું કરતા હતા પણ સંજોગો વરસાદ અમે ઘણા લેટ પડ્યા છે, એટલે એમની ખરેખર તો અમે દિલથી માફી માંગીએ છીએ.
લેટ આવ્યા છીએ.
અને બુકેલિયા સાહેબ વિશે તો શું કહેવું, એટલા સજ્જન વ્યક્તિ મેં નથી જોયા, એટલા સજ્જન વ્યક્તિ છે એ. અને બુકેલિયા સાહેબનો હું દિલથી આભાર માનું છું. તેમજ અમારું કુટુંબ એ અમે ઘણા ટાઈમથી એકબીજાના સંપર્કમાં છે અને લગભગ સેવાકીય પ્રવૃત્તિઓ અમે ઘણી બધી ચલાવતા આવીએ છીએ.
અને અલગ અલગ જિલ્લાઓમાં સુરત, વાંકાનેર, રાજકોટ, સુરેન્દ્રનગર, વડોદરા, જ્યાં અમારા સદસ્યો છે, લુણાવાડા, અમે બધી જગ્યાએ અમે જઈએ છીએ સાથે અને અમે અમારું ફરજ નિભાવીએ છીએ.
ક્યાં છીએ?
જય ભીમ, નમો બુદ્ધાય.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.